જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે આપણા જે ગજાનંદ ગરવા ગણેશને આમંત્રણ આપવાનું છે, આપણી જે ભાદરવી સુદ ચોથ આવતી રહેલી છે, તો વિનાયક ચતુર્થી આપણે ગજાનન ગણપતિને કેવી રીતે આમંત્રણ આપીશું અને આપણે કેવી રીતે તેમને બિરાજ બિરાજવાનું કહેશું અથવા તો તેમને આપણા આંગણે, આપણા ઘરમાં, આપણા હૃદયમાં કેવી રીતે બોલાવીશું, આ સઘળી જે વાતો છે તે આપણે કીર્તન દ્વારા ભગવાનને પૂજન અર્ચન કરવાનું છે. આજે આજનું જે કીર્તન છે તેમાં આપણે ગરવા ગણેશને નોતરું આપવાનું છે અને આપણે બોલાવવાના છે. આપણા ઘરમાં, સોસાયટીમાં અને આપણા હૃદયમાં આપણા ગણપતિને આપણે બિરાજમાન કરવાના છે. તો આવું સુંદર મજાનું કીર્તન આપણે સાંભળવાના છીએ. તો વિડીયોને લાઇક કરો, શેર કરો, નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા સુધી આવી અવનવી માહિતી તરત પહોંચી શકે. બોલીએ છીએ ગજાનંદ ગણપતિ મહારાજની જય. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ દેવ સર્વકાર્યેષુ સર્વદા. ફૂલોથી સજાવો દરબાર ગજાનન આવો ને, ફૂલોથી સજાવો દરબાર ગજાનન આવો ને. અરે મોતીડે પુરાવ્યા ચોક ગજાનન આવો ને, તમને તેડાવે તમ બાળ ગજાનન આવો ને. ફૂલોથી સજાવો દરબાર ગજાનન આવો ને. ઘર મારું મેં તો મંદિર બનાવ્યું, ઘર મારું મેં તો મંદિર બનાવ્યું, આવો બિરાજો મહારાજ ગજાનન આવો ને. ફૂલોથી સજાવો દરબાર ગજાનન આવો ને. અરે મોતીડે પુરાવ્યા ચોક ગજાનન આવો ને. તમારી સંગે માતા પાર્વતી આવે, તમારી સંગે માતા પાર્વતી આવે, તમ સંગે પિતા શિવજી મહારાજ ગજાનન આવો ને. પિતા શિવજી તમ સંગે મહારાજ ગજાનન આવો ને. આવો બિરાજો મહારાજ ગજાનન આવો ને. ફૂલોથી સજાવો દરબાર ગજાનન આવો ને.
અરે મોતીડે પુરાવ્યા ચોક ગજાનન આવો ને. હાથમાં લોટી ગંગા જળ લાવું, હાથમાં લોટીને ગંગા જળ લાવું, ચરણ પખાળું મહારાજ ગજાનન આવો ને. ચરણ પખાળું મહારાજ ગજાનન આવો ને. ફૂલોથી સજાવો દરબાર ગજાનન આવો ને. અરે મોતીડે પુરાવ્યા ચોક ગજાનન આવો ને. રંગ બેરંગી ફૂલો લઈ આવી, રંગ બેરંગી ફૂલ લઈ આવી, એનો બનાવ્યો મેં તો હાર ગજાનન આવો ને. એનો બનાવ્યો મેં તો હાર ગજાનન આવો ને. હે ફૂલોથી સજાવ્યો દરબાર ગજાનન આવો ને. અરે મોતીડે પુરાવ્યા ચોક ગજાનન આવો ને. ફૂલોથી સજાવ્યો દરબાર ગજાનન આવો ને. હાથમાં કટોરીને કેસર લાવી, હાથમાં કટોરીને કેસર લાવી, તિલક લગાવું મહારાજ ગજાનન આવો ને. તિલક લગાવું મહારાજ ગજાનન આવો ને. ફૂલોથી સજાવો દરબાર ગજાનન આવો ને. અરે મોતીડે પુરાવ્યા ચોક ગજાનન આવો ને. ફૂલોથી સજાવો દરબાર ગજાનન આવો ને. લાડુનો મેં તો ભોગ લગાવ્યો, લાડુનો મેં તો ભોગ લગાવ્યો, પ્રેમથી જમાડું મહારાજ ગજાનંદ આવો ને. પ્રેમથી જમાડું મહારાજ ગજાનન આવો ને. ફૂલોથી સજાવો દરબાર ગજાનન આવો ને. અરે મોતીડે પુરાવ્યા છો ગજાનન આવો ને. સુંદર મજાની આરતી સજાવી, સુંદર મજાની આરતી સજાવી, આરતી ઉતારું મહારાજ ગજાનન આવો ને. અરે આરતી ઉતારું મહારાજ ગજાનન આવો ને. ફૂલોથી સજાવો દરબાર ગજાનન આવો ને. અરે મોતીડે પુરાવ્યા ચોક ગજાનન આવો ને. જળ રે ગંગાજીની જારી ભરી લાવો, જળ રે ગંગાજીની જારી ભરી લાવો, આચમન કરો મહારાજ ગજાનન આવો ને. અરે આચમન કરો મહારાજ ગજાનન આવો ને. ફૂલોથી સજાવો દરબાર ગજાનન આવો ને. અરે મોતીડે પુરાવ્યા ચોક ગજાનન આવો ને. તમને બોલાવે તમ બાળ ગજાનન આવો ને. પ્રેમ થકી મારા ઘરમાં બિરાજ્યા, પ્રેમ થકી મારા ઘરમાં બિરાજ્યા, હૃદયમાં બિરાજો મહારાજ ગજાનન આવો ને. હે હૃદયમાં બિરાજો મહારાજ ગજાનન આવો ને. ફૂલોથી સજાવો દરબાર ગજાનન આવો ને. અરે મોતીડે પુરાવ્યા ચોક ગજાનન આવો ને. સવ ભક્તોને વાલા ગજાનન, સૌ ભક્તોને વાલા ગજાનન, અરજી સુણો મહારાજ ગજાનન આવો. અરે અરજી સુણો મહારાજ ગજાનન આવો ને. ફૂલોથી સજાવો દરબાર ગજાનન આવો ને. અરે મોતીડે પુરાવ્યા ચોક ગજાનન આવો ને. દસ દાડા તમે પ્રેમથી બિરાજો, દસ દાડા તમે પ્રેમથી બિરાજો, આનંદ ચૌદશનો ઉત્સવ મહારાજ ગજાનન આવો ને. આનંદ ચૌદશનો ઉત્સવ મહારાજ ગજાનન આવો ને. ફૂલોથી સજાવો દરબાર ગજાનન આવો ને. મોતીડે પુરાવ્યા ચોક ગજાનન આવો ને. હે ફૂલોથી સજાવો દરબાર ગજાનન આવો ને. સવ ભક્તોની એક જ અરજી, સવ ભક્તોની એક જ અરજી, દર્શન આપો મહારાજ ગજાનન આવો ને. હે દર્શન આપો મહારાજ ગજાનન આવો ને. ફૂલોથી સજાવો દરબાર ગજાનન આવો ને. અરે મોતીડે પુરાવ્યા ચોક ગજાનન આવો ને. હે તમને બોલાવે તમ બાર ગજાનન આવો ને. આવો બિરાજો મહારાજ ગજાનન આવો ને.
ફૂલોથી સજાવો દરબાર, ગજાનન આવો ને. બોલીએ શ્રી ગૌરી સુત ગણપતિ મહારાજની જય. સરસ મજાનું કીર્તન આપણે સાંભળ્યું કે જેમાં ગણપતિ મહારાજને આપણે નોતરું આપવાનું છે. તો આપણું જે આંગણું, આપણું ઘર, આપણું હૃદય આપણે કેવી રીતે ચોખ્ખું કરવાનું છે, ત્યારે મહારાજ તેમાં આવી અને બિરાજમાન થશે. તો આટલું સરસ મજાનું કીર્તન જ્યારે ગણપતિ ગજાનનના ચરણોમાં આપણે મૂકીશું ત્યારે પ્રભુ આપણા ઉપર ખૂબ જ પ્રસન્ન થશે. તો આજ માટે અસ્તુ, ફરી પાછા નવા કીર્તન સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય ગજાનન ગણપતિ મહારાજ.